નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તેમજ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પોલીસ સ્ટેશનમાં પડી રહેલા વિદેશી દારૂના મુદ્દામાલનો સત્વરે નિકાલ કરવા સૂચના આપી હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભાગોર સાહેબ, નખત્રાણા વિભાગ, નખત્રાણાના માર્ગદર્શન હેઠળ police inspector CY Barot, Naliya police station તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીપી ખરાડી, જખૌ મરીન પોલીસ સ્ટેશન તેમજ police sub inspector RR Gohil, Vav police station નાઓએ નામ કોર્ટમાંથી દારૂનો નાશ કરવા માટેના હુકુમો મેળવી પ્રાંત અધિકારી શ્રી નલિયા નાઓને રિપોર્ટ કરી તારીખ મેળવી આજરોજ તારીખ 30/11/2024ના રોજ પ્રાંત અધિકારી શ્રી નલિયા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી નખત્રાણા વિભાગ તથા નશાબંધી આબકારી અધિકારીશ્રીઓની રૂબરૂમાં તેમજ પંચોની હાજરીમાં નલિયા, વાયોર તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનની બોટલો કુલ નંગ 282, જેની કિંમત રૂપિયા 1,03,515ના ભારતીય બનાવટીના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.